વાર્તા સાંભળવી એ મન માટેનું પોષણ છે. દરેક વાર્તા પોતાની સાથે કોઈક સંદેશ, કોઈક અનુભવ અને કોઈક પાઠ લઈને આવે છે. સાંભળવાથી માત્ર જ્ઞાન જ નથી વધતું, પણ જીવનને જોવાનો દૃષ્ટિકોણ પણ વિસ્તરે છે. વાર્તાઓ આપણા મનને આનંદ આપે છે અને ચિંતામાંથી મુક્તિ આપે છે. બીજાના જીવનના ઉતાર ચઢાવ સાંભળી આપણે પોતાની ભૂલો ટાળી શકીએ છીએ.
આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા સ્વર્ગ અને નર્કની ચિંતા કર્યા સિવાય અહીંયા જ વર્તમાનમાં આનંદ કરો. મિત્રો, આપણને ખબર છે કે આ દુનિયાની અંદર લાખો નહીં પણ કરોડો માણસો આપણા જીવનના અંતિમ બાબતો પૂરી થયા પછી આગળ ઉપર સ્વર્ગ અને નર્ક વિશેના વિચારો કરતા હોય છે. કેટલાક આધ્યાત્મિક પુરુષો પણ આ જ પ્રકારની વાત કરતા હોય છે કે તમે જો અહીંયા સારા કામ કરશો તો સ્વર્ગમાં જશો અને જો સારા કામ નહીં કરો તો સ્વર્ગમાં નર્કમાં જશો. આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક કુટુંબની અંદર માતા, પિતા અને એના બે સંતાનો, દીકરો અને દીકરી. દીકરો મોટો હતો અને દીકરી માત્ર 8-10 વર્ષની હતી. એના દાદા પણ હતા. એક વખત એ દીકરી જ્યારે બધાય સાથે બેઠા હતા ત્યારે એના દાદાને પૂછે છે કે દાદા, ચાલો ને આપણે સ્વર્ગ અને નર્કની મુલાકાત લઈએ. ત્યારે દાદા કહે કે તને સ્વર્ગ અને નરકની વાત કોણે કીધી? ત્યારે એણે એમ કીધું કે અમારા શિક્ષકે એમ કીધું કે સ્વર્ગમાં જો આપણે સારું કામ કરીએ તો જઈ શકાય અને જો સારું કામ ન કરીએ તો આપણે નર્કમાં જવું પડે. એટલે મને એમ થયું કે આપણે સ્વર્ગ ને નર્કની મુલાકાત તો લઈએ, અહીંયા કેવું કેવું છે, અહીંયા કેવા પ્રકારે જીવન જીવતા હશે. ત્યારે દાદા એમ કહે છે, બેટા, હજી તારી ઉંમર નાની છે, મારે તને સમજાવવું છે કે સ્વર્ગ અને નર્ક એ માત્ર ને માત્ર કોઈને કોઈ આધ્યાત્મિક ચિંતકોએ કંઈક ચિંતન કરી અને સમગ્ર સમાજને એક દિશા આપવાનો પ્રયત્ન કર્યો છે. પણ એમાં કેટલી સચ્ચાઈ છે એના વિશે આજે વિજ્ઞાન પણ કોઈ વાત જાણી શકી નથી.
અને સ્વર્ગમાં શું હશે, નર્કમાં શું હશે એની વાતો અહીંયા બેઠા બેઠા જ કરે છે. ત્યારે દીકરી એમ કહે છે, મને કાંઈ સમજાણું નહીં, તમે શું કહેવા માગો છો? ત્યારે એણે એમ કીધું કે બેટા, તું અત્યારે અહીં જીવો છે, તું અત્યારે રહે છો, તને સારામાં સારી સ્કૂલમાં તું ભણે છે, તને સમયે બરોબર સારામાં સારું જમવાનું મળે છે, તારા મમ્મી પપ્પા તને ફરવા લઈ જાય છે, તારે કંઈક વાંચવું હોય તો સારી ચોપડીનું તું વાંચન કરે છે, આપણે પણ બધા સારી રીતે રહીએ છીએ, પાડોશીની સાથે પણ આપણે સારો પ્રેમ છે, ક્યારેક ક્યારેક આપણા પ્રસંગો સારા આવે ઘરમાં પણ કોઈ અન્ય પ્રકારના, તો આપણે આપણા સગા સંબંધીઓને પણ બોલાવીએ છીએ. ત્યારે મારે એમ કહેવું છે કે ખરેખર તું અહીંયા સ્વર્ગમાં જ છો. સ્વર્ગમાં આનાથી વધારે ન હોય એવી કોઈ આવી કલ્પના કરી નથી, આ જ સ્વર્ગ છે. ત્યારે પેલી દીકરી કહે કે મને સમજાતું ગયું કે અહીંયા આપણે સારી રીતે રહીએ છીએ, કાંઈ તકલીફ નથી, મજા જ કરી છે, આનંદ કરી છે, સારા કપડાં પહેરવા મળે છે, સારી વસ્તુ જમવા મળે છે, માતા પિતા પ્રેમ કરે, બધું મળે છે. ત્યારે એમ કીધું કે એ જ સ્વર્ગ. ત્યારે પેલી જે દીકરી હતી ને એ તો નાની હતી, એને એમ કહ્યું કે તો પછી નર્કની વાત તો કરો. એ કે એટલે કે દીકરી ફરીવાર એમ કહે છે કે તો પછી નર્કની વાત તો તમે કરો. ત્યારે એના દાદા એમ કહે છે કે હું તને કાલ એવી જગ્યા ઉપર લઈ જાઉં કે જે માણસો નર્કની જેમ જીવે છે. બીજા દિવસે એક પછાત વિસ્તારની અંદર દીકરી અને દાદા બી જાય છે. પછી દીકરીને બતાવે છે કે જો આ લોકો જે બધા રહે છે એનું ઘર સારું છે? તો કે ના, સારું નથી. એને પૂછો જઈ કે જમવાનું એને કેવું મળે છે, એના કપડાં કેવા છે, ઘરની અંદર ચીજવસ્તુ કેવી છે, એ પોતે ખરેખર સ્વચ્છ રહે છે ખરા, એની બધી વાતો એની સાથે કરાવે છે ત્યાંના માણસો સાથે. અને એમ કહે છે કે અમે તો બહુ મુશ્કેલી ભોગવીએ છીએ, અમને જમવાનું પણ પૂરું મળતું નથી, અમે ક્યાંય કોઈ પ્રસંગ પણ સારો કરી શકતા નથી, અમને કપડાં પણ સારા મળતા નથી, અમારી સારી ભાષા પણ નથી, અમે ભણ્યા પણ નથી, અને એ બધી બાબત તેમ છતાં પણ અમે આ સોસાયટીમાં રહીએ છીએ. ત્યારે દાદા એમ કહે છે કે બેટા, આ લોકો બધા નર્કની જેમ રહે છે. ત્યારે એને પૂછે છે કે તમે આ રહો છો એની પાછળનું કારણ શું? ત્યારે એ બધા માણસો એમ કહે છે કે અમે ભણ્યા નથી, અમારી પાસે કોઈ આવડત નથી, અમને નોકરી નથી, અમારી પાસે ધંધો નથી, કારણ કે અમે કોઈ પણ પ્રકારની તાલીમ લીધી નથી. એટલે દાદા ફરીવાર કહે છે દીકરીને કે બેટા, જે લોકોએ જીવનમાં તાલીમ ન લીધી હોય, જીવનમાં ભણ્યા ન હોય, જીવનમાં સારા કામ ન કરતા હોય અને જીવનમાં સ્વચ્છતાથી પણ રહેતા ન હોય, એ બધા ખરેખર નર્કમાં રહેતા હોય એ જ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે દીકરી એમ કહે છે કે તો પછી આપણે જે સ્વર્ગમાં રહી છીએ તો સારી રીતે રહી છે ને? તો કે સા બહુ સારી રીતે રહી છે. તો પછી આપણે સ્વર્ગ તો અહીંયા જ છે, નર્કે અહીંયા જ છે બધાને. એટલે દાદા સમજાવે છે દરેક માણસોને કે જીવનની અંદર સ્વર્ગ કે નર્કની તમે કોઈ પણ પ્રકારની ચિંતા ન કરો. તમે માત્ર ભણો, સારી રીતે પોતાના કુટુંબને નિભાવી શકો એ રીતે વ્યવસ્થા ગોઠવો. ઘરની અંદર વાતાવરણ પણ એકદમ શાંત હોય, ઝઘડા કે કોઈ પણ પ્રકારની વાતને બદલે નમ્રતા, પ્રેમ અને આ ભૂમિકામાં જો હોય તો તમારે આ જ સ્વર્ગ છે. અન્ય કોઈ તમારા અવસાન પછી સ્વર્ગ મળશે એની કલ્પના પણ ન કરતા, અહીંયા જ સ્વર્ગમાં છો એ માનીને જીવો. અને જો તમે નહીં કરી શકો આ બધી વસ્તુ, તો તમે આપોઆપ અહીંને અહીં નર્કમાં જ જવાના છો. એટલે કે જીવનની અંદર કોઈ પણ વસ્તુ સ્વર્ગ કે નર્ક એ આપણને અહીં નહીં મળવાનું છે. ઉત્તમ કામ કરો, સ્વર્ગથી જીવી શકશો. નબળા કામ કરો, નબળા રહ્યો, તમારી પોતાની તાકાત પણ નબળી, તો તમે નર્કની જેમ જીવશો. બાકી કોઈ અવકાશમાં અવસાન પછી, મરી ગયા પછી આપણને સ્વર્ગ મળે કે નર્ક મળે એ તો માત્ર ને માત્ર એક કલ્પના છે. દરેક સંતાનને બતાવો કે અહીંયા જ આપણું સ્વર્ગ, અને જો સ્વર્ગ નહીં મેળવીએ તો અહીંયા જ આપણું નર્ક. આ બધી બાબતો બાળકોના મનમાં ક્લિયર થવી જોઈએ. કોઈના અવસાન પછી કોઈ સ્વર્ગમાં કે નર્કમાં જતું નથી. અવસાન પછીની પ્રક્રિયા વિશે માણસ જાત હજી અજાણ છે અને હજી આપણે માનવ જાત છે એ બાલ્ય અવસ્થામાં છે, માનવ જાત બાલ્ય અવસ્થામાં છે. એટલે કે મર્યા પછી સ્વર્ગ કે નર્ક હોય કે નહીં એ કોઈને ખબર નથી. હજી લાખો વર્ષ પછી માણસને ખબર પડશે કે માણસ મર્યા પછી કઈ જગ્યાએ જાય છે. આ વાત દીકરીને કહેવાની જરૂર નહોતી, પણ આપણે જે આ વાર્તા સાંભળે છે એમને મારે આ વાત બતાવી છે. સૌને ધન્યવાદ.